ડુંગરાળ વિસ્તારમાં વસતા મહત્તમ આદિવાસી લોકો અભણ અને અજ્ઞાનતાના કારણે પોતાના શરીરની પણ પૂરી કાળજી રાખી શકતા નથી. માત્ર મજૂરી કરીને પેટ ભરવા સિવાય કોઈ કામ દેખાતું નથી. ત્યારે સરકારે તેમની ચિંતા કરીને બનાસકાંઠા જિલ્લા સ્તરીય સિવિલ જનરલ હોસ્પિટલ એનસીડીના નિષ્ણાત ટીમ દ્વારા દાંતા તાલુકાના રીંછડી ગામે ડુંગરાળાની વિસ્તારમાં વસતા આદિવાસી લોકોની આરોગ્ય સુખાકારી માટે હેલ્થ ચેકઅપ માટે રીંછડી ગામે પહોંચ્યા હતા. શરીરમાં રોગની શરૂઆત કરનાર હાઇપરટેન્શન એટલે કે ડાયાબિટીસ જેવા રોગો, જે અન્ય રોગોનું મોટું ઘર કરી નાખતા હોય છે, જેને લઈને આજે મોટી સંખ્યામાં આદિવાસી લોકોના મહિલાઓને પુરુષોના ડાયાબિટીસ તેમજ હાઇપરટેન્શનની ચકાસણી કરવામાં આવી હતી. તેમની સુખાકારી પર ધ્યાન રાખવા પણ માર્ગદર્શન તબીબો દ્વારા આપવામાં આવ્યું હતું. આ સાથે જરૂરિયાતમંદોને નિઃશુલ્ક દવાઓ આપવામાં આવી હતી. જે વ્યક્તિઓમાં બીમારીના વધુ લક્ષણો દેખાયા હોય તેવાને સિવિલ હોસ્પિટલમાં રિફર પણ કરવામાં આવ્યા હોવાનું જણાવ્યું હતું.
આજકાલ દરેક વ્યક્તિની જે જાગૃતિ પ્રમાણે બિનચેપી રોગોનું પ્રમાણ જે વધી રહ્યું છે, આપણી જે જીવનશૈલી જે બદલાઈ છે એના કારણે, અને આવા ડુંગરિયાળ કે અંતરિયાળ વિસ્તારોમાં જેની જાગૃતિ બહુ ઓછી છે, તો એ આમાં અમે મોસ્ટલી ત્રીસ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકોનું સ્ક્રીનિંગ કર્યું છે. એમાં જેમાં હાઇપરટેન્શન અને ડાયાબિટીસ જે બહુ ભયાનક દેખાતા રોગો, જેનું બહારથી કોઈ લક્ષણ એટલા હોતા નથી, જેના માટે પ્રાઇમરી તપાસ અહીંયા કરી છે અને વધુ સઘન તપાસ માટે જે જે જરૂરિયાત મત જે પેશન્ટ હતા એમને આગળ સઘન તપાસ માટે સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરેલા છે અને સારી એવી સંખ્યામાં દર્દીઓએ આવ્યું છે, પોતાનું પ્રાઇમરી ચેકઅપ કરાવ્યું છે. મેઇન આ હેતુ એ જ હતો કે એમની જાગૃતિ વધે, એમનું પ્રાઇમરી સ્ક્રીનિંગ થાય અને એ અંગે એમ માર્ગદર્શન કરવામાં આવ્યું.